મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, એમજી ભુવા કન્યા વિદ્યા મંદિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, જે ડૉક્ટર હરિભાઈ એસ પટેલ શૈક્ષણિક સંકુલમાં આવેલ છે અને આદરપાત્ર જે કે કેસે સાહેબના માર્ગદર્શન હેઠળ આ સ્કૂલ ચાલુ છે. ધોરણ અગિયાર, વિષય તત્વજ્ઞાન અને વિષય તત્વજ્ઞાનમાં પ્રકરણ પાંચ, પ્રકરણ પાંચની અંદરમાં અત્યારે વિડીયો લેક્ચર નંબર ભાગ આઠની અત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. આપણે સાતમા ભાગની અંદરમાં જે સત્યતા કોષ્ટકની વાત કરેલી હતી એની અંદરમાં આપણે આગળ વધીએ તો મેં તમને વાત ત્યારે કીધું હતું કે આપણા માટે આ સત્યતા કોષ્ટકની રચના સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે ધોરણ બારની સાથે એને નાતો છે, સંબંધ છે અને પ્રકરણ પહેલું, બીજું અને ત્રીજું અડધું, આ ત્રણ પ્રકરણ એટલે અઢી પ્રકરણ એની સાથે સંકળાયેલા છે. એટલે આ વિડીયો લેક્ચરને વારંવાર જોવો, તૈયાર કરવો, જેથી કરીને આપણા અભ્યાસક્રમની અંદરમાં સારું રહે અને ધોરણ બારમાં આપણને સારા માર્ક્સ પ્રાપ્ત થાય. આપણે વાત કરીએ તો અહીંયા પહેલા આની વાત આપણે જોઈ ચૂકેલા છીએ. એમાં અત્યારે આપણે જે રકમ લીધેલી છે રકમ આપણી આ પ્રકારની છે, એમ દ્વિશરતી કૌંસમાં એન સમુચય પી, આ પ્રકારની આપણે રકમ લીધેલી છે. હવે અહીંયા જોઈએ તો એમ, એન અને પી એવા ત્રણ સાદા વિધાનો આવ્યા, એટલે આપણે અહીંયા આવશું સીધા, જેની અંદરમાં ત્રણ આદ્ય સ્તંભ આવતા હોય ત્યારે હરોળની સંખ્યા એની અંદરમાં આઠ આવે છે અને પ્રથમ આદ્ય સ્તંભ માટે ચાર પી અને ચાર એફ આવે છે. બીજા આદ્ય સ્તંભ માટે બે ટી, બે એફ, બે ટી, પાછા બે એફ અને ત્રીજા આદ્ય સ્તંભ માટે T F T F T F T F એવી કુલ ચાર જોડી આવે છે.
આપણે જોઈએ તો અહીંયા આધ્યસ્તંભ, પહેલા આધ્યસ્તંભ માટે ચાર ટી ચાર એફ, બીજા આધ્યસ્તંભ માટે એન માટે બે ટી પાછા બે એફ પાછા બે ટી પાછા બે એફ અને ત્રીજા આધ્યસ્તંભ માટે પી માટે T F T F T F T F એવી ચાર જોડી આવે છે. આ પ્રમાણે સમગ્ર આધ્યસ્તંભની રચના થાય છે. કોઈ પણ પ્રકારની અહીંયા ત્રણ સાદા વિધાનો વાળા જે કોઈ પણ પ્રકારના વિધાનો આવેલા હોય તો એના આધ્યસ્તંભનું સત્યતા મૂલ્ય આ રીતે જ આવે છે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. હવે અહીંયા ગૌણ સ્તંભની વાત કરીએ તો ગૌણ સ્તંભમાં એમ, તો એમ નું મૂલ્ય તો છે જ આપણી પાસે. હવે n સમુચ્ચય p નું મૂલ્ય ગોતવું પડે એટલે n સમુચ્ચય p મૂક્યું અને એના અહીંયા આપણે ગૌણ સ્તંભ કરશું. આ આદ્ય સ્તંભ આવી ગયા, કારણ કે હવે આ સ્તંભ ત્રણ સ્તંભને આધારે આ બધો જવાબ આપણે ગોતવાનો છે. N સમુચ્ચય p, તો n n અહીંયા આપેલું છે બીજા ક્રમે, એટલે અહીંયા સોરી ક્રમ બે આવશે અને અહીંયા આવશે ક્રમ ત્રણ. બે અને ત્રણ, બે નો ક્રમ છે n એટલે અહીંયા આવ્યું p, p નો ક્રમ ત્રણ એટલે ત્રણ લખ્યું, કારક સમુચય છે એટલે સમુચય ભાઈને કૌંસમાં મૂક્યું. બે ત્રણ સમુચય, સમુચયનો નિયમ યાદ કરી લે, બંને સત્ય હોય તો સત્ય, નહીં તો અસત્ય. એટલે જો ટી ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો એફ, એફ એફ તો એફ, ટી ટી તો ટી, ટી એફ તો એફ, એફ ટી તો એફ, એફ એફ તો એફ. આ પ્રમાણે n સમુચય p નું સત્યતા મૂલ્ય આપણને પ્રાપ્ત થાય. હવે m દ્વિશરતી કૌંસમાં n સમુચય p, m m ક્યાં છે? અહીંયા, એટલે એક છે એટલે આપણે એક લખ્યો. પછી n સમુચય p, n સમુચય p ક્યાં છે? અહીંયા ઉપર ચાર છે એટલે આપણે ચાર ક્રમ લખ્યો. કારક દ્વિશરતી છે એટલે કૌંસમાં આપણે દ્વિશરતી લખ્યું. એક ચાર અને દ્વિશરતીથી આપણને જવાબ પ્રાપ્ત થાય. દ્વિશરતીનો નિયમ યાદ કરી લે, બંને સત્ય અથવા બંને અસત્ય તો જ સત્ય, નહીં તો અસત્ય. હવે આપણે જોતા જઈએ, જેમ કે અહીંયા બે જગ્યાએ ટી ટી આવ્યો એટલે જવાબ આવ્યો ટી, અહીંયા ટી અને એફ આવ્યો એટલે જવાબ આવ્યો એફ, અહીંયા ટી અને એફ આવ્યો એટલે જવાબ આવ્યો એફ, અહીંયા ટી અને એફ આવ્યો એટલે જવાબ આવ્યો એફ, અહીંયા એફ અને ટી આવ્યો એટલે જવાબ આવ્યો એફ. હવે અહીંયા એફ અને એફ એટલે જવાબ આવ્યો ટી, અહીંયા એફ અને એફ એટલે જવાબ આવ્યો ટી, અહીંયા એફ અને એફ એટલે જવાબ આવ્યો ટી. આ પ્રમાણે આપણે સમગ્ર સત્યતા કોઠાનું મૂલ્ય પ્રાપ્ત થયું. હવે હરોળની સમજૂતી, સ્તંભની સમજૂતી એની વાત સમજી લઈએ તો n દ્વિશરતી n સમુચય p માં કુલ પાંચ સ્તંભ આવે, જે આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આવ્યા. સાદા વિધાન ત્રણ છે, તેથી આદ્ય સ્તંભ ત્રણ. સાદા વિધાન એક, બે અને ત્રણ એટલે આદ્ય સ્તંભ એક, બે અને ત્રણ આવ્યા. હવે તાર્કિક કારકો બે છે એટલે બે ગૌણ સ્તંભ આવે. તાર્કિક કારકો દ્વિશરતી અને સમુચય બે આવ્યા એટલે બે ગૌણ સ્તંભ આવ્યા. અને સ્તંભ નંબર ચાર એ એક, બે અને સમુચયના નિયમથી પ્રાપ્ત થાય છે. સ્તંભ નંબર ચાર, સોરી અહીંયા એક અને બે નહીં પણ અહીંયા બે અને ત્રણ આવશે. બે, ત્રણ અને સમુચયના નિયમથી પ્રાપ્ત થશે. અને એ જ રીતે સ્તંભ નંબર પાંચ ની વાત કરીએ તો એક, ચાર અને દ્વિશરતીના નિયમથી પ્રાપ્ત થાય એટલે એક, ચાર અને દ્વિશરતીના નિયમથી પ્રાપ્ત થાય. આ પ્રમાણે આદ્ય સ્તંભ અને ગૌણ સ્તંભની સમજૂતી આપણે આપી શકીએ છીએ. હવે આપણે બીજો મુદ્દો હરોળની સમજૂતી આપી દઈએ, આઠે આઠ હરોળની. તો આઠે આઠ હરોળની સમજૂતી આપવા માટે બધા આદ્ય સ્તંભનું મૂલ્ય લેવાનું છે અને ગૌણ સ્તંભમાંનો છેલ્લો સ્તંભ આપણે લેવાનો છે. અહીંયા જો બધાના મેં પીળા ટીએફ આપ્યા છે, અહીંયા પણ બધાના પીળા ટીએફ આપ્યા છે, એટલે એને ધ્યાનમાં લેવાનું છે. જેમ કે હરોળ એકમાં એમ એન પી સત્ય છે તો એમ દ્વિશરતી એન પી સમુચય પી સત્ય બને છે. જોઈએ અહીંયા એમ એન પી ત્રણેય સત્ય છે તો એમ દ્વિશરતી એન સમુચય પી સત્ય બને છે. હરોળ બે ની વાત કરીએ તો બે માં એમ અને એન પી બંને સત્ય છે પણ પી અસત્ય છે તો એમ દ્વિશરતી એન સમુચય પી અસત્ય બને છે. એમ અને એન બંને સત્ય અને આ અસત્ય એટલે એમ દ્વિશરતી એન પી સમુચય અસત્ય બને છે. હરોળ ત્રણ માં એમ સત્ય, એન અસત્ય, આર સત્ય તો એમ દ્વિશરતી નાના કૌંસમાં એન સમુચય પી અસત્ય બને છે. હરોળ ત્રણ એમ સત્ય, એન અસત્ય, પી સત્ય તો એમ દ્વિશરતી એન સમુચય પી એ અસત્ય બને છે. હરોળ ચાર ની વાત કરીએ, હરોળ ચાર માં એમ સત્ય, એન પી બંને અસત્ય તો એમ દ્વિશરતી એન સમુચય પી અસત્ય બને છે. હરોળ ચાર એન અસત્ય, એન અને પી બંને અસત્ય છે તો એમ દ્વિશરતી એન સમુચય પી અસત્ય બને છે. હરોળ પાંચ ની આપણે વાત કરીએ તો હરોળ પાંચ માં એમ અસત્ય, એન અને પી બંને સત્ય તો એમ દ્વિશરતી એન સમુચય પી અસત્ય બને છે. અહીંયા એમ છે એ અસત્ય પણ એન અને પી બંને સત્ય છે તો એમ દ્વિશરતી એન સમુચય પી અસત્ય બને છે.
હરોળ છ ની આપણે વાત કરીએ તો હરોળ છ માં m અસત્ય, n સત્ય, p અસત્ય, તો m દ્વિશરતી n p સમુચય સત્ય બને છે. અહીંયા m અસત્ય, n સત્ય, તો p અસત્ય, તો n દ્વિશરતી n સમુચય p એ સત્ય બને છે. હરોળ નંબર સાત ની આપણે વાત કરીએ તો સાત માં m અને n f m n બંને અસત્ય છે, p છે એ સત્ય છે, તો m દ્વિશરતી n p સમુચય સત્ય બને છે. તો અહીંયા m અને n બંને અસત્ય છે અને p છે એ સત્ય છે, તો m સમુચય n દ્વિશરતી n સમુચય p સત્ય બને છે. છેલ્લી હરોળ આઠમી હરોળ, જેની અંદરમાં m n p બધા અસત્ય છે, તો m દ્વિશરતી n p સમુચય સત્ય બને છે. જેમ કે m, n અને p ત્રણેય અસત્ય છે, તો m દ્વિશરતી n p સમુચય સત્ય બને છે. આ પ્રમાણે આખી આઠ હરોળની સમજૂતી આવી ગઈ. હવે સાર સમજૂતી આપવી હોય તો આ પ્રમાણે m દ્વિશરતી n સમુચય p માં સાદા વિધાનની સંખ્યા ત્રણ એટલે આધ્ય સ્તંભ એની અંદરમાં ત્રણ આવે છે અને તાર્કિક કારક બે છે એટલે બે ગૌણ સ્તંભ આવે છે. સાદા વિધાન ત્રણ હોવાથી હરોળની સંખ્યા આઠ આવે છે. આ પ્રમાણે આપણે સાર સમજૂતી આપી શકીએ છીએ. એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો, આ પ્રમાણેના કોઈ પણ સત્યતા કોષ્ટકની રચના કરવી હોય તો હવે તમે ખૂબ સરળતાથી આવી સત્યતા કોષ્ટકની રચનાઓ કરી શકશો. હવે તમારી ચોપડીની અંદરમાં જુઓ, પાના નંબર એક્યાસી પર એવા એવી દસ એવા દસ વિધાનો આપેલા છે અને દસે દસ વિધાનોનું આ પ્રમાણે તમારે આપણા લેસનના ચોપડાની અંદરમાં આ દસે દસ દલીલો આ રીતે ગણવાની છે. દરેકની અંદરમાં આ રીતે આધ્યસ્તંભ ગૌણ સ્તંભની સમજૂતી આપવાની છે. પછી પહેલા આ કોઠો બનાવવાનો છે, આ રકમ લખીને કોઠો બનાવવાનો, કોઠો બનાવ્યા પછી આદ્ય સ્તંભ ગૌણ સ્તંભની સમજૂતી આપવાની છે, પછી હરોળની સમજૂતી આપવાની છે અને પછી સાર સમજૂતી આપવાની છે. એટલે દરેકની અંદરમાં ચાર મુદ્દા આવશે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ભલે આપણો એક ચોપડો ભરાય કે કઈ વાંધો નહીં, ચિંતા નહીં, પણ જેટલી પ્રેક્ટિસ કરશો તમારી મેળે જ્યાં ગાડી અટકતી હોય એવું લાગતું હોય કે મને ફોનથી પણ પૂછીને તમે મદદ લઈ શકો છો, અથવા તો આપણી ટેક્સ્ટની અંદરમાં ગણેલો દાખલો હોય સામે રાખશો તો પણ તમને એ દાખલો ગણવાની અંદરમાં સરળતા રહેશે, અનુકૂળતા રહેશે. અને મેં જે આ બધી સૂચનાઓ આપેલી છે આ સૂચનાઓનું બરોબર પાલન કરતા જશો તો કોઈ જગ્યાએ વાંધો આવશે નહીં. હવે સોળ હરોળ વાળા દાખલાની વાત કરી દઉં તો સોળ હરોળ વાળા દાખલાની વાત કહું તો એ પ્રમાણે એની અંદરમાં જ્યારે ટૂંકમાં સાદા વિધાનની સંખ્યા ચાર આવતી હોય તો આદ્ય સ્તંભ છે એ ચાર આવે, હરોળ એની અંદરમાં સોળ આવે. પહેલા સ્તંભની અંદરમાં એમ કહેવાય છે કે જેની અંદરમાં આઠ એ, પહેલા સ્તંભની અંદરમાં આઠ છે ને ટી અને આઠ એફ, બીજા સ્તંભની અંદરમાં ચાર ટી ચાર એફ, પાછા ચાર ટી પાછા ચાર એફ, ત્રીજા સ્તંભની અંદરમાં બે ટી બે એફ, પાછા બે ટી બે એફ, પાછા બે ટી બે એફ અને બે ટી બે એફ, બે ટી બે એફ, અને પછી છેલ્લા સ્તંભની અંદરમાં ચોથા આદ્ય સ્તંભની અંદરમાં ટી એફ ટી એફ એવી આઠ જોડી આવશે. આ પ્રકારની ટૂંકમાં સોળ હરોળની રચનાની અંદરમાં સત્ય અને અસત્ય મૂલ્ય પ્રદાન કરવાનું થશે. આવા લગભગ એની અંદરમાં કોઈ સોળ હરોળ વાળો દાખલો આમાં પૂછેલો નથી. મોટે ભાગે એની અંદરમાં બે હરોળ વાળા, ચાર હરોળ વાળા અને આઠ હરોળ વાળા, જે મેં તમને ઉદાહરણ સાથે સમજાવ્યું, આટલા જ દાખલા એની અંદરમાં આપવામાં આવેલા છે. એ સિવાયના વધારાના કોઈ દાખલા એની અંદરમાં આપવામાં આવેલા નથી. હવે વિદ્યાર્થી ભાઈ બહેનો, આ પ્રકરણની અંદરમાં એક છેલ્લો મુદ્દો બાકી રહ્યો છે અને એની આપણે વાત કરી લઈ અને પછી આ પ્રકરણને આપણે પૂર્ણ કરશું. ચાલો, આભાર, ધન્યવાદ. પણ આ વિડીયો લેક્ચરમાં મજા આવી હોય તો થમ્સ લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, મિત્રોને શેર કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ, જય હિન્દ, જય ભારત. ફરી પાછા આગળના વિડીયો લેક્ચરની અંદરમાં મળીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.